ગુજરાતના ઇતિહાસમાં ન બની હોય તેવી ઘટના પોરબંદરમાં બનવાની શક્યતા છે, જેમાં પોરબંદરના એરપોર્ટને સીલ લાગી શકે છે. હા, પોરબંદરના એરપોર્ટના તંત્રએ હાઉસ ટેક્સની રૂપિયા ત્રણ કરોડથી પણ વધુની રકમ ચૂકવી નથી, જેથી પાલિકા દ્વારા આ કાર્યવાહી કરાય તેવી શક્યતા વધી રહી છે.
porbandar નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા વેરા બાકી હોય તેવા મિલકત ધારકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને શહેરની એક ખ્યાતનામ કોલેજ સહિતની મિલકતોને પાલિકાએ સીલ મારી દીધા હતા, ત્યારે હવે પોરબંદરના એરપોર્ટનો પણ વારો ચડી જાય તેવી ચર્ચા જાગી છે. porbandar એરપોર્ટ ઓથોરિટી દ્વારા પાલિકામાં લગભગ છેલ્લા ત્રણ વર્ષથી મિલકત વેરાની ભરપાઈ કરવામાં આવી નથી, જેથી રૂપિયા ત્રણ કરોડ અને ચાલીસ લાખ જેવી રકમ ચડત થઈ ગઈ છે, જે બાબતે બિલ પણ અપાયું હતું અને અગાઉ એક માસ પૂર્વે નોટિસ પણ આપવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી એરપોર્ટના તંત્ર દ્વારા પૈસાની ભરપાઈ કરવામાં આવી નથી, ત્યારે અન્ય મિલકતોની જેમ એરપોર્ટને પણ સીલ મારવાની કાર્યવાહી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે તેવું જાણવા મળે છે. જોકે આજે બપોર બાદ ચીફ ઓફિસર એરપોર્ટ ઓથોરિટીના દિલ્હી ખાતેના ઉચ્ચ અધિકારીઓ સાથે અંતિમ વખત મંત્રણા કર્યા બાદ નિર્ણય લેવાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.